હાલો.
કોણ બોલો?
તમે.
બહાદુરસિંહ બોલો?
તમે કોણ બોલો?
દિનેશભાઈ બોલો ભાઈ.
કોણ?
દિનેશભાઈ બોલો.
દિનેશભાઈ?
રાદડિયા.
હા, બોલો ને.
બહાદુરસિંહ બોલો.
હા, બોલો.
ક્યાંથી બોલો?
મોટેથી.
મોઢેથી બોલે બોલતા એ તો મોઢેથી જ બોલતા હો.
હમ.
કઈ જગ્યાથી બોલો?
કામ બોલો ને ભાઈ, થોડું કામમાં છું એમ.
કામમાં હોય તો તમે કામ હોય તો જ ફોન કર્યો હોય ને ભાઈ તમને.
હા, બોલો ને.
તમે અરજી કરી હતી
છે નહીં.
માહિતી, મિલકતની માહિતી જાણવાની.
એટલે કોણ બોલો, કોણ તમે?
દિનેશભાઈ રાદડિયા બોલો, બોલો જ છું.
એટલે શેમાંથી એમ?
તમે કરી હોય તમને નહીં ખબર હોય?
પણ તમે શેમાંથી બોલો એ તમને નહીં ખબર હોય એમ?
મને બધી ખબર જ છે. તમે જે પૂછો એનો જવાબ દો તમે.
હા, પણ હું એટલે તમારે માહિતી છે ને જવાની એ કહો ને મને.
એમ નહીં, તમે અરજી કરેલી છે ને કે આ મિલકતની મારે માહિતી જોઈ છે આ.
અરજી નો કહેવાય ને?
હમ.
અરજી કેને કહેવાય?
હા,
એટલે તમે કયા વિભાગમાંથી બોલો એ મને કહો ને.
ગમે એ વિભાગમાંથી હું બોલતો હોય તો બરાબર. તમે ખાલી જવાબ દો ને.
હમ. પણ કેમ ગમે
તમારે શું લાગે વળગે, તમારે શું લાગે વળગે છે એ પ્રોપર્ટી હારે?
પણ કેમ ગમે એ વિભાગમાંથી એટલે?
તમારે હું એ પ્રોપર્ટી હારે લાગે વળગે છે કે તમે એની માહિતી માંગી? અને તમે રહ્યો છો ક્યાં?
એટલે ભાઈ હું
તમારું એડ્રેસ ક્યાં છે?
ભાઈ ભારતનો નાગરિક છું, ગમે એમ માહિતી માગી શકું.
નાગરિક ભલે ને ગમે એ હોય, તમે નાગરિક હોય તો શું થઈ ગયું?
તો પણ તમારે ક્યાં એટલું બધું કહેવાનું છે એમ કહું છું હું તમને.
નાગરિકો તો ભલે નાગરિક હોય, તમે ખાલી કયો ને તમે રહ્યો છો ક્યાં આવી ગયો ને?
પણ એવું તેમાં એડ્રેસ ને બધું લખેલું જ હોય ભાઈ. એ આરટીઆઈ હોય ને એમાં બધું લખેલું જ હોય એમ.
હા, એમાં તો જેતપુરમાં એનું એડ્રેસ છે.
હા, તો ન્યાય રહેતા હોય એમ. તમારું આખું નામ કયો ને, તમારું સરનામું કયો ને.
એ તો
તમારું નામ શું?
મારું તમને કીધું ભાઈ, દિનેશ રાદડિયા કીધું ખરું, તમને નથી ખબર પડતી?
દિનેશભાઈ રાદડિયા.
હા,
સરનામું તમારું?
સરનામું તમે તમારું દો ને એટલે હું તમારે ત્યાં આવીને બધું સરનામું બધું દઈ દઉં તમને મેં.
ના ના, એટલે તમે ધમકી દેવા હાટુ ફોન કર્યો કે શું દેવા હાટુ ફોન કર્યો?
ધમકી દેવા નહીં, તમે હું કારણે અરજી કરી એના હાટુ તમને ફોન કર્યો.
તો તમારે મિલકત ને તમારે શું લાગે એમ? પણ હું તો આરટીઆઈ સાહેબ, આરટીઆઈ તો મારે કરવી, માહિતી માગી શકું એમ.
પણ આરટીઆઈ
હે,
હું કામ પણ હું કારણે તમારે શું લેવા દેવા છે? તમે માંગો એ કયો ને પેલા.
પણ તમારે પ્રોપર્ટીમાં કઈ લેવા દેવા છે હું પેલા મને એ કહેતો.
તમારે શું લેવા દેવા? તમે કરી છે ને અરજી, બરાબર?
પણ હું કરું, તમે એક કામ કરો, તમારે શું કરવાનું છે એ કયો ને.
હા,
તમે મને ધમકી દેવા હાટુ ફોન કર્યો કે હું સરનામું પૂછવા હાટુ ફોન કર્યો?
નહીં, તમે મને ખાલી મારી વાત સાંભળી લ્યો. એ આપણે રૂબરૂ અમે બે વાત કરી લઈએ ને, બરાબર?
હે, પણ તમે ધમકી દેવા તમે
તમે ત્યાં આરટીઆઈ અરજી કરી છે, આરટીઆઈ અરજી કરી છે ને, મારી વાત સાંભળી લ્યો, બરાબર?
હા હા,
તો તમારે જાણવું છે ને પ્રોપર્ટી વિશે, તમને રૂબરૂ બતાવી દઉં પ્રોપર્ટી વિશે બધું.
તો એ સરકારી અધિકારી કહે ને, મારે ક્યાં તમારી પાસે લેવાની હોય માહિતી એમ. તમે મને ફોન ન કરી શકો, પણ તમે મને જે ફોન કર્યો ને તમે ભાઈ દિનેશભાઈ, તમે મને ફોન ન કરી શકો એમ.
અત્યારે સરકારી. હા, હા, કેમ ન કરી શકે ફોન?
પણ તમારે મારી સાથે હું લેવા દેવા પેલા મને એ કહેતો.
અમારે એ લેવા દેવા, તમે આમાં પ્રોપર્ટી ઉપર તમે આ જાણકારી નો કર્યું એટલે કરીએ કે એવું કામ ન કરીએ? તમે ગમે એની પ્રોપર્ટી ઉપર ગમે આઈટીઆર કરી શકો તો અમે તમને ફોન ન કરીએ કે એવું કોણે કીધું તમને?
જો જો ભાઈ, તો ભાઈ જાણકારી કરીએ, આપણે કોઈ ફરિયાદ નથી કરેલી. આ જાણકારી મેળવો તો ગમે એ કરી શકીએ. ફરિયાદ ને જાણકારીમાં બેનો હાથી ઘોડાનો ફેર એમ, સમજ્યા તમે?
હમ. હા, તો હું તમને બધી જાણકારી આપું ને.
પણ એ તો સરકારી અધિકારી આપશે ને એમ.
તમે
તમારે ક્યાં તમારી પાસે ક્યાં લેવાની છે?
સરકારી અધિકારી શું આપે તમને? સરકારી અધિકારી શું કામ આપે?
હે?
સરકારી અધિકારી શું કામ આપે એ કયો?
તો એટલે તમે ટૂંકમાં ધમકી દેવા જ ફોન કર્યો છે, મને એવું લાગે છે.
સરકારી અધિકારી શું કામ આપે? એમ નહીં, તમે મારી વાત સાંભળી લ્યો.
તમે મને ધમકી દેવા દેવા ફોન કર્યો.
તમને જી જાણકારી જી જોતી હોય ને, મારી વાત સાંભળી લ્યો.
તમારે એમાં બધું એક એડ્રેસ એ મારે તમારી પાસે લેવાની નથી.
જી જાણકારી જોતી હોય.
તમે ભાઈ જે હોય, મારે તમારી પાસે જાણકારી લેવાની નથી, સમજ્યા તમે?
હા હા, કાંઈ નહીં, હાલો હું તમારું ગોતી લે એડ્રેસ.
મારે જાણકારી
હાલો, વાંધો નહીં, હાલો રેવા દો.
હા. હા.